પ્રભુના પણ ચિત્રો, કેવા કેવા ચિત્રો ગમે ત્યાં લગાડવા એ પણ ઉચિત નથી. અત્યારે તો એ પણ સાવધાની રાખવાની જરૂર છે. કૃષ્ણના પણ અમુક ચિત્રો બનાવીએ લોકો, પહેલા તો એવા બનતા નહીં, અને જે બનાવ કેવા ચિત્રો દિવાલમાં લગાવાય, કેવા છપાવાય, કેવા ચિંતનીય અને સ્મરણીય લીલાઓ છે અને કેટલી દર્શનીય લીલાઓ છે, એનો પણ હવે વિવેક રાખવાની બહુ જ જરૂર છે. કારણ કે હવે જ્યારે આ ડિજિટલ આવ્યું છે ને લોકો પિક્ચર્સ ને ગ્રાફિક્સ ને જે રીતે ફોરવર્ડ કરે છે, અને કયું પિક્ચર શેર કરાય ને કયા ન કરાય, ઠાકોરજીના કયા પિક્ચર મુકાય દિવાલ પર, મઢાવાય, મોટા કરાય અને કયા કેવલ પોતાના પુસ્તકની ચોપડીમાં રખાય ચિંતન માટે, આનો પણ વિવેક હવે રાખવાની નિતાંત જરૂર છે. અને જો આ સમજણ ન આવી તો આજના લોજિકના યુગમાં, આજના મીડિયાના અને આજના આ IT અને સોશિયલ મીડિયાના યુગમાં ક્યાંક આપણે જ આપણા ભગવાનને બદનામ ન કરી દઈએ એની સાવધાની રાખવાની આપણે જરૂર છે. કારણ કે જે આ લીલાના ભેદને સમજતા નથી એને તો વાંચવાની પણ ના પાડી છે આપણા આચાર્યો, જોવાની પણ ના પાડી છે. એટલે આ ચિંતનીય અને વિચારણીય વિષય છે જે આખા સમાજે વિચારવો રહે. તો જે ડિગ્નિટી જાળવવી જોઈએ, આદર વગર પ્રેમ અને શ્રદ્ધા ન ટકે. એટલે રિસ્પેક્ટ પરમાત્મા માટેનો, કોની સમાનતા કોની સાથે કરાય એનો વિવેક રાખવો બહુ જરૂરી છે. એટલે ક્યારે પણ કૃષ્ણ શબ્દનો દુરુપયોગ કોઈની સાથે સરખામણી કરીને ન કરતા, કારણ કે આમ કરી કરી આપણે કૃષ્ણ નામને જે બદનામ કરીએ છીએ એનું પાપ આપણને લાગે છે, અપરાધ આપણને લાગે છે. કારણ કે ભગવાનને ભગવાન તરીકે ન સમજી અને ગમે તેની જાતની સરખામણી કરવી એ એક અપરાધ છે, આધ્યાત્મિક અપરાધ છે. એનું હવે ચિંતન કરવું બધાએ ખૂબ, અને કૃષ્ણ ભક્તો જ આ બધું વધારે કરે છે. જેને માનો છો એને જો રિસ્પેક્ટ નહીં આપી શકો તો તમારી શ્રદ્ધા બહુ વાર આવતી જનરેશન સુધી જશે. કઈ પ્રેરણા આપણે આપીએ છીએ સમાજને એ બહુ સમજવાની જરૂર છે. તો નારદજી કહેવા લાગ્યા કે ભગવદ અવતાર રૂપે મારો જન્મ થયો છે. એટલે નારદજી એ તો જ્ઞાનના, ભક્તિના આચાર્ય માનવામાં આવે છે, એમણે ભક્તિ સૂત્રો આપણને આપ્યા છે. તો આ નારદજી કહેવા લાગ્યા કે વિશુદ્ધ ભગવાનની ભક્તિને કારણે આજે ભગવદ અવતાર રૂપે મારો જન્મ છે, ત્રિલોકમાં મારી ગતિ છે. ભગવાન નામ લેતા લેતા ક્યાં મને અસુરો પણ મારી પાસે આવે છે, દેવતાઓ મારી પાસે આવે છે, ભગવાન પણ મને મળે અને ભગવાનના લોક સુધી મારી ગતિ છે. વ્યાસજી, તમે ભાગવતની રચના કરો જેમાં વિશુદ્ધ ભક્તિનું વર્ણન હોય. નારાયણ નારાયણ કરતા કરતા નારદજીએ તો પ્રયાણ કર્યું.
અને હવે વ્યાસજી સરસ્વતીમાં સ્નાન કરી ગણપતિને બોલાવ્યા છે ભાગવત લખવા માટે અને સમાધિમાં બિરાજમાન થયા. મહાપ્રભુજી સમજાવે છે, ભાગવતજીમાં ત્રણ પ્રકારની ભાષા છે: લૌકિક ભાષા, પરમત ભાષા અને સમાધિ ભાષા. જેમાં કેવલ કુદરતનું એનું વર્ણન હોય લૌકિક ભાષા, જેમાં બીજાની વાત કરવામાં આવી પરમત, બીજાનો મત કહેવામાં આવ્યો હોય પરમત ભાષા. પણ જે સમાધિમાં દર્શન વ્યાસજીએ કર્યા એ સમાધિ ભાષા એ ભાગવત છે. સમાધિ ભાષા વ્યાસસ્ય પ્રમાણમ તચ્ચતુષ્ટયમ. એને મહાપ્રભુજી પ્રમાણ માને છે કે જે સમાધિમાં દર્શન થયા અને વ્યાસજી સમાધિમાં બિરાજમાન થયા છે અને ભાગવતની અનેકવિધ લીલાઓ વ્યાસજીના ધ્યાનમાં દેખાવા લાગી. જો ઋષિ કોને કહેવાય? ઋષય મંત્ર દ્રષ્ટારઃ. જેને મંત્રો બનાવ્યા એ ઋષિ નહીં, જેને ધ્યાનમાં મંત્રો દેખાયા એને ઋષિ કહેવાય છે. અને વ્યાસજીને અનેકવિધ લીલાઓના દર્શન થવા લાગ્યા, હૃદયમાંથી એ લીલાઓ સ્ફુરવા લાગી અને વ્યાસજીના મુખે પ્રગટ થવા લાગી અને ગણપતિજી એને લખવા લાગ્યા છે. વ્યાસજીને દેખાયું મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયું છે. કુરુક્ષેત્રનું મેદાન માનો વિશાલ સ્મશાન ઘાટ બની ચૂક્યું છે. કપાયેલા મસ્તક પડ્યા છે, કપાયેલા ધડ પડ્યા છે, ક્યાંક કપાયેલા હાથ પડ્યા છે. દૂર દૂર સ્ત્રીઓના રડવાના અવાજ સંભળાય છે, દૂર દૂરથી બાળકોના રડવાની કિકિયારીઓ સંભળાય છે. લાખો મળદાઓ પડ્યા છે કુરુક્ષેત્રના મેદાનમાં. ભયંકર યુદ્ધ થયું છે. ચારે બાજુ દુર્ગંધ વ્યાપી છે મળદાઓની. ગિદ્ધ અને સમડીઓ આકાશમાંથી ઉડતા ઉડતા મળદાઓના શરીરમાંથી માંસના લોદાઓ ખેંચી ખેંચી આકાશમાં ઉડી રહ્યા છે. જોવું ન ગમે એવું દ્રશ્ય બન્યું છે. આ મહાભારત એવી વિચિત્ર ઘટના છે. ઘણીવાર સંજોગો માણસના દુશ્મન થઈ જતા હોય છે. આખી ઘટના તમે જુઓ મહાભારતની, ક્યાં શાંતનુ રાજા ભીષ્મજીએ પ્રતિજ્ઞા કરી અખંડ બ્રહ્મચર્ય ધારણ કરીશ. ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુરજી ત્રણ પુત્ર રૂપે થયા. ધૃતરાષ્ટ્ર મોટા છે, રાજાનો અધિકાર એનો છે, પણ અંધ છે, એટલે રાજગાદીમાં બેસી ન શકે, એટલે પાંડુને રાજા બન્યા. તો સંજોગો ઘણીવાર કેવા વિપરીત થાય અને ઘણીવાર મોટાઓ મૂકી ગયેલી અવ્યવસ્થા એ બાળકોમાં ક્લેશનું કારણ થઈ જતી હોય છે. અને એટલે બેસેલા દરેક વડીલોને કહીશ, તમારા જતા પહેલા બધી વ્યવસ્થાઓ ગોઠવી જજો, કારણ કે અવ્યવસ્થાઓ જ આ ઘણીવાર સંતતિમાં ક્લેશના કારણ બની જતા હોય છે. ઉદ્દેશ્ય કે લક્ષ્ય ન હોય, પણ જો વ્યવસ્થા નહીં કરવાથી જ અવ્યવસ્થાઓ ફેલાય છે. અને જ્યારે વડીલોએ આ રીતે મહેચ્છા છે ધૃતરાષ્ટ્રને કે ચલો મારામાં અંધત્વ છે, પણ મારો દુર્યોધન તો બધા લક્ષણથી સંપન્ન છે, એ તો રાજા બનવાને લાયક છે.
એટલે મહત્વાકાંક્ષા જાગી. જો આપણને મહાભારતનું વિલન લાગે દુર્યોધન, પણ ખરેખર વિલન છે ધૃતરાષ્ટ્ર. એની જે મહેચ્છાઓ ને એની જે ઈચ્છાઓ છે ને, જે એ પૂરું નથી કરી શક્યો, એ એના પુત્ર પાસે કરાવવા ઈચ્છે છે. મામકાહ પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય. શરૂઆત જ ગીતાજીની કરીને મારા ને તારાથી શરૂ કરી. જે આપણા હતા એ મારા ને તારા થઈ ગયા. બસ મહાભારતનું બીજ અહીંયા રોપાય છે. રામાયણ શીખવાડે છે તારું તારું તારું. માં રામાયણની કથામાં તમે જુઓ, બધા પોતાનો હક બીજાને આપવા તૈયાર થાય છે. રામ ભરત માટે છોડી દે છે, ભરત કે ના, આ તો રામ માટે છે, એ હું ન બેસું, એમની પાદુકા રાખું. તારું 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 બધા જ છોડે છે. મહાભારતમાં તમે જુઓ તો મારું મારું આય મારું, પેલો કે મારું મને આપી દે. તો રામાયણમાં તારું તારું છે, મહાભારતમાં મારું મારું છે. પણ ભાગવત શીખવાડે છે ન તારું ન મારું, આ બધું તો ઠાકોરજીનું છે. સર્વ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોસી સુખી ભવ. પ્રભુનો પ્રસાદ માનીને સ્વીકાર, તે તારો પ્રસાદ તારી પ્રસન્નતાનું કારણ બની જશે. જે ઘટનાઓ ઘટી છે મહાભારતમાં, તમે આખા મેદાનમાં પણ, યુદ્ધના મેદાનમાં પણ તમે જુઓ તો ક્યાંય એવું લાગતું નથી કે પાંડવો જીતે. એક બાજુ 11 અક્ષોહિણી સેના, એક બાજુ 7 અક્ષોહિણી સેના, અને એમાં પણ એ 11 અક્ષોહિણી સેનામાં કુરુક્ષેત્ર કૌરવો પાસે તમે જુઓ, ઈચ્છા મૃત્યુનું વરદાન ભીષ્મજીને, એને કોઈ મારી ન શકે. એ જ્યાં સુધી ઈચ્છે નહીં ત્યાં સુધી મરે નહીં. કૃપાચાર્ય એ ચિરંજીવી કહેવાય, અશ્વત્થામા એ ચિરંજીવી, અષ્ટ ચિરંજીવીઓ જેમને માનીએ છે. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાશ્ચ વિભીષણ કૃપઃ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવીન. આ ચિરંજીવીઓ. તો અશ્વત્થામા ચિરંજીવી, કોઈ મારી ન શકે. અને દ્રોણાચાર્ય જેવા ગુરુ જેની પાસે. આમ તે મેચ હોય ને, ક્રિકેટ ચાલતું હોય એટલે લોકો પ્રિડિક્શન કરે કે જો આ પ્લેયર છે એટલે 80% જીતવાની ચાન્સ આના છે, 20% આના છે. એમ જો તમે ગણિત કરવા જાઓ તો તમને એમ લાગે 100% કૌરવો જીતવાના છે, આ 5 પાંડવો શું કરી લેવાના છે. પણ પાંડવોનો વિજય તો ત્યારે જ લખાઈ ગયો જ્યારે ભગવાને એમના પક્ષમાં રહેવાનું નક્કી કર્યું. કારણ કે ટોળું જીતાડતું નથી, ભગવાન જીતાડે છે માણસને. એટલે તમારી જોડે કેટલા લોકો ઊભા છે એ ન જોતા, પણ ભગવાન તમારી જોડે છે કે નહીં એ વારે ઘડીએ ચેક કરતા રહેજો. કારણ કે જો ભગવાન તમારા પક્ષે હશે, કારણ કે મહાભારતના યુદ્ધનો ફેસલો તો ત્યારે જ થઈ ગયો જ્યારે ભગવાને કહ્યું ભલે હથિયાર હાથમાં નહીં લઉં પણ પાંડવના પક્ષમાં છું. બસ વિજય ત્યાં જ લખાઈ ગયો. અને અહીંયા આખા કુરુક્ષેત્રના મેદાનમાં હજારો લાશો પડી છે, સ્ત્રીઓ વિધવા બની છે, બાળકો અનાથ થયા છે, ચારે બાજુ કિકિયારીઓનો શોર સંભળાય છે. અને મળદાઓના ઢગલામાં અશ્વત્થામા એક એક મળદાને ખસેડી ખસેડી કોઈને ગોતી રહ્યો છે, અને ગોતી રહ્યો છે પોતાના મિત્ર દુર્યોધનને. બધા જ મરી ચુક્યા છે.
અને ચારે બાજુ દુર્યોધનને શોધે, મારો મિત્ર ક્યાં છે? અને એટલામાં દૂરથી અવાજ સંભળાયો, મિત્ર! કાન ઊંચા થઈ ગયા અશ્વત્થામા. આ તો દુર્યોધનનો અવાજ. દુર્યોધનને એવું વરદાન હતું કે કોઈ એક વાત એ એવી સાંભળે કે સાંભળતાની સાથે એને હર્ષ થાય અને એ જ ક્ષણે શોક થાય, આ બંને ફિલિંગ્સ એક સાથે આવે તો એનું મૃત્યુ થાય, એવું વરદાન એનું છે. એટલે છેલ્લે શ્વાસો ગણી રહ્યો છે, અંતિમ શ્વાસો. અને અશ્વત્થામા દોડતો દોડતો આવ્યો અને લોહીના ખાબોચિયામાં છેલ્લી શ્વાસો દુર્યોધન ગણી રહ્યો છે. ગદાઓના પ્રહાર કરી કરી ભીમે જંઘાઓ ધ્વસ્ત કરી નાખી છે. લોહીથી ખરડાયેલો દુર્યોધન જ્યાં અશ્વત્થામાને જુએ છે અને મરતી આંખોમાં પણ ચમક દેખાય, અરે મારો મિત્ર આવી ગયો. અશ્વત્થામા દોડતો આવ્યો, મિત્ર તારી આ દશા, અરે આ બધું છોડ, સમય મારી પાસે બહુ ઓછો છે, મારી છેલ્લી ઈચ્છા પૂરી કર. હાથમાં હાથ મૂકીને અશ્વત્થામા કહે છે, તું કહીશ એ કરીશ, વચન આપું છું, તારી અંતિમ ઈચ્છા પૂરી કરીશ, બોલ શું છે તારી ઈચ્છા? અને દુર્યોધન કહે છે, મરતા પહેલા પાંચે પાંડવોના કપાયેલા મસ્તક જોવા માંગુ છું. અને હાથમાં હાથ મૂકી અશ્વત્થામા વચન આપે છે, કાલે સૂરજનું પહેલું કિરણ નીકળે એ પહેલા પાંચે પાંડવોના કપાયેલા મસ્તક લાવી તારા ચરણોમાં ફેંકીશ. વચન આપી તો દીધું, પણ સામી છાતીએ લડવાની તાકાત અશ્વત્થામાની નથી. વિચાર કરે છે શું કરું? ભગવાન જાણી ગયા કે અશ્વત્થામાની મતિ ભ્રષ્ટ થઈ છે. પાંચે પાંડવોને બોલાવ્યા અને કહ્યું કે ચાલો, મારે તમારી જોડે મંત્રણા કરવી છે, યમુનાજીના તટ પર ચાલો. અને પાંચે પાંડવો પ્રભુ સાથે ચાલે. પાંચે પાંડવોના યુવાન પુત્રો હતા, એમને પરમાત્માએ કહ્યું તમે પણ ચાલો. અને એમણે ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું અને ગયા નહીં પ્રભુ સાથે. અને આજે પાંડવોની જગ્યાએ પાંચે પાંડવોના યુવાન પુત્રો સૂતા છે રાત્રિના સમયે. સામે છાતીએ લડવાની તાકાત નથી. મનમાં વિચાર કર્યો, પાંડવો સૂતા હોય ત્યારે અડધી રાતના ખુલ્લું ખડગ લઈને પહોંચી જાઉં છાવણીમાં અને પાંચો પાંડવોના શિરચ્છેદ કરી નાખે. અને લુપાતો છુપાતો અશ્વત્થામા ખુલ્લું ખડગ લઈને પ્રવેશ કરે છે છાવણીમાં. અને પાંચે પાંડવો જેવા દેખાતા યુવાન પુત્રોને એક એકના શિરચ્છેદ કરી પોટલામાં બાંધી ભાગ્યો છે અશ્વત્થામા. દોડતો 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 હજી સૂરજનું પહેલું કિરણ નીકળવાની તૈયારી છે. દુર્યોધન શ્વાસો ગણી રહ્યો છે અંતિમ. કહ્યું, મિત્ર મેં વચન નિભાવી દીધું, પાંચે પાંડવોના કપાયેલા મસ્તક લઈને આવ્યો છું. દુર્યોધન કે જલ્દી બતાવો, મારી પાસે સમય નથી. હર્ષ થયો, અરે પાંચે પાંડવો મરી ગયા. અને જ્યાં પોટલામાંથી પાંચે પાંડવોના મસ્તક કાઢ્યા અને જોતાની સાથે દુર્યોધનનું હૈયું ભરાઈ આવ્યું. અરે અશ્વત્થામા, તે આ શું કર્યું? તે તો અમારી પાછળ કોઈ શ્રાદ્ધ કરનારું રહેવા ન દીધું, તે તો અમારું તર્પણ કરનારું કોઈ ન રહેવા દીધું. આ પાંડવો નથી, આ તો પાંડવોના યુવાન પુત્રોને તું મારીને આવ્યો. આમણે મારું શું બગાડ્યું હતું? હૃદયમાં શોક થયો અને દુર્યોધને પ્રાણોના ત્યાગ કર્યા.
સવાર પડી અને પોતાના વહાલ સોયા બાળકોને જગાવવા માટે દ્રૌપદી છાવણીમાં પ્રવેશ કરે છે. વિચાર કરો, એક મા માટે આ દ્રશ્ય જોવું કેવું અઘરું છે. માં ઘરના ઉંબરે ઊભી હોય અને ચાર ખભે ચડીને દીકરો ઘરની બહાર કાઢવામાં આવતો હોય, એ દ્રશ્ય કોઈને જોવું ગમે? દુનિયામાં આ દ્રશ્ય કોઈને, જો વ્યક્તિ આ દેશનો મર્યો કે આ દેશનો મર્યો, એક માણસ મરે છે એની જોડે કેટલા સંબંધો મરી જતા હોય છે. કારણ કે માણસ એક છે, પણ કોઈનો દીકરો છે, કોઈનો પિતા છે, કોઈનો ભાઈ છે, કોઈનો મિત્ર છે. એક વ્યક્તિ કેટલા સંબંધોને જીવતો હોય છે. અને જ્યારે દ્રૌપદી પ્રવેશ કરે છે અને લોહીથી ખરડાયેલી પથારીને કપાયેલા ધડ જુએ છે, હે કૃષ્ણ પુકાર કર. પ્રશ્ન કર્યો, અરે દુઃખમાં ભગવાનને પુકારાય? દ્રૌપદીએ ભગવાનને કેમ પુકાર્યા? અને ત્યારે કહ્યું કે આ તો ક્ષત્રિયોના દીકરા છે, ક્ષત્રિયનો દીકરો લડતો લડતો યુદ્ધમાં મરે તો એને સ્વર્ગ મળે, પણ સૂતો સૂતો મરે ને તો એની અધોગતિ થાય. થયું કે જો ભગવાનનું નામ આના શરીરને સ્પર્શી જાય ને તો એ મારા બાળકોની અધોગતિ ન થાય, એટલે ભગવાનના નામનો પુકાર કરે. ભાગતા ભગવાન પાંચે પાંડવોને લઈને આવ્યા છે અને બધાએ જોઈને કપકપારી છૂટી, કોણ છે આ દુષ્ટ, કોણ છે આ પાપી જેણે આવું દુષ્કૃત્ય કર્યું છે? એ તો ચિરંજીવીમાં તો અશ્વત્થામાનું પૂજન થાય છે, પછી એની બુદ્ધિ આવી કેમ થઈ? તો મહાપ્રભુજીએ સમજાવ્યું, એણે દુર્યોધનનું અન્ન ખાધું છે એટલે એની બુદ્ધિ આવી બગડી છે. એટલે જ આપણે ત્યાં ગમે ત્યારે ગમે તેને ગમે તેનું ખાવાથી બુદ્ધિ બગડે છે. એટલે આપણે ત્યાં અન્ન માટે બહુ જ સાવધાન રહેવા માટે કહે. અને દરેક ધર્મ અન્નની શુદ્ધિ ઉપર ખૂબ ભાર આપવામાં આવે છે, કારણ કે અન્નથી મન બને છે. પ્રતિજ્ઞા કરી, નહીં છોડવાને દુષ્કૃત્ય કરનારને. ભગવાને રથની લગામ ખેંચી છે, અર્જુન પાછળ બેઠા છે, આગળ આગળ અશ્વત્થામા ભાગી રહ્યો છે અને પાછળ પાછળ પરમાત્માનો રથ આવે છે. અર્જુને કેશથી પકડ્યા અશ્વત્થામાને અને એક પશુને બલિ ચડાવવા માટે જેમ ઘસડીને લેતા ખેંચીને લાવવામાં આવે એમ અશ્વત્થામાને ઘસડતા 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 ખેંચે. અને દ્રૌપદી આ દ્રશ્ય જોઈ રહી છે. મહાભારતની દ્રૌપદી અને ભાગવતની દ્રૌપદીમાં બહુ મોટો ફરક છે. ત્યાં ક્યાંક થોડો મદ દેખાય છે, ક્યાંક થોડો અહંકાર દેખાય છે, પણ આ તો ભક્તિનો ગ્રંથ છે. અહીંયા તો દરેકને ભાવના દૃષ્ટિકોણથી જોવામાં આવે. અને દ્રૌપદી જ્યાં આ દશા અશ્વત્થામાની જુએ છે, કલ્પના ન કરી શકીએ એવા શબ્દોના ઉચ્ચારણ દ્રૌપદીએ કર્યા. મુચ્યતામ મુચ્યતામ એષ બ્રાહ્મણો નિતરામ ગુરુ. અને છોડી દો, અને છોડી દો, આ બ્રાહ્મણ છે. શાસ્ત્ર એમ કહે છે, ગમે તેવું પાપ થયું હોય પણ બ્રાહ્મણને મૃત્યુદંડ ન અપાય. નિતરામ ગુરુ.
ગુરુપુત્ર પણ ગુરુરૂપ કહેવાય. જે જે વિદ્યા પોતાના દીકરાને નથી શીખવાડી એ પાંડવોને શીખવાડી. એવા ઉપકાર દ્રોણાચાર્યના અમારા પરિવાર પર છે. અને જેના આવા ઉપકાર હોય એની સાથે આવો બદલો કેમ લઈ શકાય? અને સૌથી મોટી વાત, આ અશ્વત્થામા પણ કોઈ માનો દીકરો છે. અને એક માં થઈ જે દુઃખનો અનુભવ હું કરી રહી છું એવું દુઃખ હું કોઈ બીજી માને ન આપી શકું. છોડી દો. હવે શાસ્ત્ર એમ કહે છે કે આતતાઈને જુઓ ત્યાં મારી નાખો, અને શાસ્ત્ર એમ કહે છે કે બ્રાહ્મણને મૃત્યુ દંડ ન અપાય. કરવું શું? ભગવાને ઉપાય બતાવ્યો, બ્રાહ્મણનું અપમાન એ જ એના મૃત્યુ બરાબર છે, અને એટલા માટે એને અપમાનિત કરીને છોડી દો. અને અશ્વત્થામાનું અપમાન કર્યું, મણી કાઢી લીધો, કેશમર્દન કર્યું અને મુક્ત કરી દીધો. મુક્ત તો કર્યો, પણ અપમાનની અગ્નિમાં અશ્વત્થામા બળવા લાગ્યો. નહીં છોડું આ પાંડવોને, એણે મારું અપમાન કર્યું છે. બ્રહ્માસ્ત્રનું આહ્વાન કર્યું અશ્વત્થામાએ. અને બ્રહ્માસ્ત્રનું આહ્વાન કરી વિચાર કરે છે કે કોને મારું પહેલા? કૃષ્ણને, યુધિષ્ઠિરને, ભીમને, અર્જુનને. અને માણસની એકવાર બુદ્ધિ બગડવા લાગે ને ત્યારે માણસ છેલ્લામાં છેલ્લા કાર્યો કરતા અટકતા નથી. અને વિચાર કરતા કરતા મનમાં યાદ આવ્યું કે પાંડવોનું છેલ્લું બીજ જે અભિમન્યુને ચક્રવ્યૂહમાં ફસાવીને અમે મારી નાખ્યો હતો, એની પત્ની ઉત્તરા એ ગર્ભવતી છે. અને જો એના ગર્ભને સમાપ્ત કરી દઉં તો આખું પાંડવ કુળ નિર્વંશ બની જાય. અને આમ વિચાર કરી બ્રહ્માસ્ત્ર લઈ ઉત્તરા તરફ તાક્યું છે. અને જ્યાં બ્રહ્માસ્ત્ર છોડ્યું, કરોડો સૂર્યો બાળવા આવતા હોય એવી અગ્નિમાં બળવા લાગી ઉત્તરા, ગભરાવા લાગી. પુકાર કરે છે, હે પ્રભુ, પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદ ભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. હે પ્રભુ રક્ષા કરો, હે પ્રભુ રક્ષા કરો. મને મારો ડર નથી, પણ પાંડવોનું બીજ મારા કુખમાં જીવી રહ્યું છે, એને કાંઈ ન થઈ જાય, પ્રભુ રક્ષા કરો. પુકાર કરે છે. એમ કહેવાય કે જ્યારે ઉત્તરા પરણીને આવીને અને ત્યારે દ્રૌપદી જ્યારે સ્વાગત કરતી હતી ઘરના ઉંબરે, અને ત્યારે પૂછે છે ઉત્તરાને કે બેટા, તું ઘરે પહેલી વાર આવી રહી છે તો પહેલા પગે કોને લાગીશ? અને ત્યારે ઉત્તરાએ કહ્યું કે જે વડીલ હોય એને પહેલા પગે લગાય, જે મોટું હોય. અચ્છા, તો બતાવો બેટા, મોટું કોણ છે? ત્યારે કહ્યું કે કુંતાજી મોટા છે, આ યુધિષ્ઠિર મોટા છે, ભીમ મોટા છે, અર્જુન મોટા છે, આ બધા જેટલા જેટલા વડીલો છે બધા મોટા છે. દ્રૌપદીએ કહ્યું, બેટા, આ કહેવાતા બધા મોટાઓને મેં જોઈ લીધા છે, દ્યુત ક્રીડામાં જ્યારે મારા ચીર ખેંચાતા હતા, આ બધાના પગે જઈને પડી હતી અને બધા મસ્તક નીચે નમાવીને બેઠા રહ્યા. અને ત્યારે મારો દ્વારિકાનો નાથ દ્વારિકાથી દોડતો આવેલો. જીવનમાં જ્યારે સંકટ આવે ત્યારે સંસારીઓનો આશ્રય ન લેતી ભગવાનના શરણે જજે. અને એટલા માટે ઉત્તરા ભગવાનના નામનો પુકાર કરે છે. પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદ ભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પર. આ ચારે બાજુ મૃત્યુએ ઘેરી લીધું છે અને ભગવાન અંગુષ્ઠ માત્રનું રૂપ ધારણ કરી ઉત્તરાના ગર્ભની રક્ષા કરવા માટે પ્રવેશ કરે છે. પરમાત્માની કૃપા તો જુઓ, એ કેવલ પૂર્વજોના ઉદ્ધાર નથી કરતા, એ તો સંતતિઓની પણ રક્ષા કરે છે. એટલે દસમ સ્કંદમાં પરીક્ષિત મહારાજ યાદ કરે છે આ વાત કે ન જીતી શકાય એવું યુદ્ધ એ પણ મારા પૂર્વજો સહજમાં જીતી ગયા. એનું કારણ એક પરમાત્માની કૃપા હતી. એટલે જ આપણે શ્લોકમાં બોલતા હોઈએ છીએ ને, એ શ્લોકના ત્રણેય પ્રસંગો પ્રથમ સ્કંદમાં છે. સુખના અંતમાં કોણે યાદ કર્યા? તો કે કુંતાજી. દુઃખના અંતમાં કોણે યાદ કર્યા? તો કે ઉત્તરાએ. અને દેહના અંતમાં કોણે યાદ કર્યા? તો કે ભીષ્મજીએ. આ ત્રણેય પ્રસંગ ભાગવતના પ્રથમ સ્કંદમાં છે. અને ભગવાન અંગુષ્ઠ માત્ર રૂપ ધારણ કરી અને સુદર્શન લઈ ગર્ભની ચારે બાજુ ગર્ભની રક્ષા કરી રહ્યા છે. અને ગર્ભમાં રહેલું બાળક ચારે બાજુ જુએ છે કે આ કોણ મારી રક્ષા કરી રહ્યું છે. પરી ઈક્ષતિ ઇતિ પરીક્ષિત. જે ચારે તરફ પરમાત્માના દર્શન કરે એ જ પરીક્ષિત છે. ધન્ય છે આ ઉત્તરા, કારણ કે ઘણી માઓ એવી છે જેણે ભગવાનને કુખમાં રાખ્યા, ઘણી માઓ એવી છે જેણે ભક્તોને કુખમાં રાખ્યા, આ એક માં એવી છે જેણે ભગવાન અને ભક્ત બંનેને પોતાના કુખમાં રાખ્યા છે. ધન્ય છે આ ઉત્તરા. અને આ ઉત્તરાના પુત્ર હોવાને કારણે જ તો પરીક્ષિત મહારાજને ભાગવત મળ્યું. તો વિચાર કરો, ભાગવત કથા મળવાનું કારણ શું પરીક્ષિત મહારાજ? એવું કયું કારણ, એવું કયું પુણ્ય, એવું કયું સત્કર્મ? પાપ જ કર્યું હતું ને પરીક્ષિતે, તો અપરાધ જ કર્યો હતો ને, ઋષિને ગળામાં સર્પ જ લટકાડ્યો હતો ને, કોઈ સત્કર્મ કે કોઈ દાન પુણ્ય તો કર્યા નતા કે એને ભાગવત મળી જાય. અપરાધ જ છે, છતાંય ભગવાન કેમ કૃપા કરે છે? કારણ ભગવાન વિચાર કરે, જે કુખમાં આણે વાસ કર્યો એ કુખમાં મેં વાસ કર્યો છે, તો મારા ભાઈની અધોગતિ હું કેમ થવા દઉં? કારણ કે ત્યાં મેં નિવાસ કર્યો છે આની રક્ષા માટે. અને એટલા માટે કુખમાં જેની રક્ષા કરી છે તેનો અંત સમય પણ હું નહીં બગડવા દઉં. અને આમ વિચાર કરી ભગવાન જ સુખદેવજી સ્વરૂપે એમના હૃદયમાં ભાગવત રૂપે બિરાજમાન થઈ અને પરીક્ષિતની રક્ષા કરવા માટે ફરી પધાર્યા છે. એ ઉદ્ધાર, એ રક્ષા જ તો છે. માણસને પતનથી બચાવવો એ જ એની સાચી રક્ષા છે.
રક્ષા એટલે કેવલ પહેરો ગોઠવવો એ જ રક્ષા નહીં, પતન કરતા એને બચાવી લેવો, ઉગારી લેવો, એ જ એની સાચી રક્ષા છે. અને એટલા માટે શ્રાપ મળ્યો હોવા છતાંય ભાગવત રૂપે ભગવાન સામે આવીને રક્ષા કરે છે. એટલે કે ગર્ભથી, જો કેવો ભાગ્યશાળી પરીક્ષિત મહારાજ, જન્મમાં પણ ભગવાને રક્ષા કરી અને મૃત્યુમાં પણ એની રક્ષા ભગવાને કરી છે. આ બંને જગ્યાએ પરીક્ષિત જેવું ભાગ્યશાળી બીજું કોણ હોય કે દરેક પ્રસંગે પરમાત્મા આવીને એને બચાવી લે છે, ઉગારી લે છે. અર્થ સકળ તેનો સીધો, લીલા માહે તાણીને લીધો. પરમાત્માએ ઉગારી લીધા. એવા મહદભાગ્ય પરીક્ષિત મહારાજ ઉત્તરાના ગર્ભની રક્ષા કરી. ભગવાન કહેવા લાગ્યા કે આટલા સમયથી હું અહીંયા હસ્તિનાપુરમાં છું, હવે દ્વારિકાવાસીઓ મારી પ્રતીક્ષા કરતા હશે, મારા પિતા, મારી માતા, મારી પત્નીઓ મારી પ્રતીક્ષા કરતી હશે, હવે મને આજ્ઞા આપો. પાંડવોને કહેવા લાગ્યા હવે હું જાઉં. અને બધા ખૂબ આજીજી કરે છે, રોકવા માટે પ્રયાસ કરે છે, પણ પ્રભુએ તો નક્કી કરી લીધું કે હવે મારે હસ્તિનાપુર જવું છે.